કાંકરેજ તાલુકાના થરા ઓગડ વિદ્યામંદિરમાં અને તાણા શિશુ મંદિરમાં વિશ્વ યોગ દિવસ યોજાયો હતો. આજે એકવીસમી જૂન વિશ્વ યોગ દિવસ. આજે થરાની ઓગડ સ્કૂલમાં તેમજ તાણા શિશુ મંદિરમાં વિશ્વ યોગ દિવસ યોજાયો, જેમાં ઓગડ વિદ્યા મંદિર વ્યાયામના શિક્ષક ભારમલભાઈ પટેલે યોગ વિશે સમગ્ર માહિતીથી વાકેફ કર્યા. તો સાથોસાથ યોગ કરવાથી, યોગ કરી મહર્ષિ પતંજલિની યોગ વિદ્યાને સાર્થક કરી પોતે તથા બાળકોને શરીર ફિટ રાખવા માટે યોગ કેટલા જરૂરી છે તે જાતે કરી બતાવી બાળકોમાં સમજ આપી. જો બાળકો, અબાલ વૃદ્ધ સૌ જો યોગ કળામાં નિપુણ થાય તો ગમે તેવા રોગો સામે રક્ષણ કરવાની શક્તિ મળે છે. પેલાના ઋષિ મુનિઓ આ યોગ કળાના લીધે લાંબુ આયુષ્ય ભોગવતા. આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી તથા રાહુલ ગાંધીએ પણ યોગ ઉપર ભાર મૂકતા હોય છે અને સમગ્ર ભારતમાં આજે યોગ દિવસની બધાએ સાથે મળી સુંદર ઉજવણી કરી. ત્યારે ઓગડ વિદ્યા મંદિર સ્કૂલના પ્રમુખ ધીરજભાઈ શાહ, ઓગડ વિદ્યા મંદિર સ્કૂલના પ્રિન્સિપાલ હિમાંશુ શાહ, થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ તેમજ થરા કોલેજના પ્રિન્સિપાલ દિનેશભાઈ ચારણ, શિશુ મંદિર ટ્રસ્ટી ઈશ્વરભાઈ ઠક્કર, તાણા ગ્રામ પંચાયતના સરપંચ દશરથભાઈ ઠક્કર, શૈલેષભાઈ શાહ, પ્રગતિબેન, થરા શિક્ષકગણ તેમજ થરા unit home guard commander જેબી સુથાર, હોમગાર્ડ જવાન મિત્ર, વિદ્યાર્થી મિત્રોએ વિશ્વ યોગ દિવસની યોગ કરી ભવ્ય ઉજવણી કરી.